તો વાત કરીએ તાપીની, તો તાપીમાં સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે બંધને સમર્થન કે જ્યાં વ્યારા, સોનગઢ, ઉચ્છલ, નિઝરમાં બજારો સજ્જડ બંધ જોવા મળ્યા. ત્યારે એસસી એસટી આરક્ષણ અંગેના નિર્ણયનો વિરોધ કે જ્યાં સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં ભારત બંધ. ત્યારે તાપી જિલ્લાના વિવિધ સંગઠનો દ્વારા બંધનું એલાન કે જ્યાં દુકાનદારોએ પણ બજારો બંધ રાખી સમર્થન આપ્યું.
સમાજ માટે જે સુપ્રીમ કોર્ટે ક્રિમિલેયર અને સબકોટા નિયમનો જે ચુકાદો આપ્યો હતો, જે લાગુ કરવા માટે સરકારોને કે ભાઈ એમાં એ લોકો સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવે છે, પણ આદિવાસી સમાજ માટે અને એસટી દલિત સમાજ માટે એ નિર્ણય હાનિકારક છે અને એ અમને સમાજને મંજૂર નથી. જેથી એસટી એસસી સમાજ દ્વારા સમગ્ર ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું. અમે પણ આદિવાસી યુવા સંગઠનના યુવાઓનો એ મળીને કુકરમુંડાને બંધ કરવામાં આવ્યું છે.
આજે એસસી એસટી આરક્ષણ અંગે સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે જેના વિરોધ વાત કરીએ તો આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. ત્યારે તાપી જિલ્લાની વાત કરીએ તો તાપી જિલ્લાના સાતે સાત તાલુકા હાલ સજ્જડ બંધ કરી દેવામાં આવ્યા છે. અને જ્યારે વાત કરીએ તો તાપી જિલ્લાના જે અલગ અલગ સંગઠનો છે, સંગઠનો દ્વારા ગતરોજ પહેલા ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું અને જેને આજ રોજ સમગ્ર તાપી જિલ્લામાં સમર્થન આપવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્ય કુકરમુંડાથી તમને બતાવીશું. કુકરમુંડાના બજાર વિસ્તારના જે દ્રશ્ય છે તમને બતાવી રહ્યા છે, જ્યાં સજ્જડ અહીં હાલ દુકાનો બંધ કરી દેવામાં આવી છે. વેપારીઓ સહિત અહીં ગ્રામજનો દ્વારા સમર્થન આપવામાં આવી રહ્યું છે. જે સુપ્રીમ કોર્ટના જે ચુકાદા વિરોધમાં અહીં વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, જેના સીધા દ્રશ્ય લાઈવ હાલ KTV news તમને બતાવી રહ્યા છે, જે કુકરમુંડા તાલુકાના દ્રશ્ય છે. આગળ પર વાત કરીએ તો નિઝર તાલુકાના રૂમકી તલાવ, રાયગઢ, વેલદા, નિઝર સહિત તમામ તાલુકાઓમાં બજાર વિસ્તારમાં સમગ્ર દુકાનો હાલ બંધ જોવા મળી રહી છે, જેના સીધા દ્રશ્ય કુકરમુંડાથી તમને KTV news બતાવી રહ્યા છે, જ્યાં સજ્જડ હાલ બજાર વિસ્તાર બંધ કરી દેવામાં આવ્યો છે. જ્યારે જે સંગઠનોના જે કાર્યકર્તા છે તેમની સાથે પણ અમે વાત કરવાની કોશિશ કરી, તેના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ આજનો દિવસ જે ભારત બંધ છે અને અગાઉ પણ અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળ પણ જન આંદોલન કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે જે વાત કરીએ તો આજે તાપી જિલ્લાના સાતે સાત તાલુકા હાલ બંધ જોવા મળી રહ્યા છે. Hitesh Naik, KTV news, Tapi.